જે તને મળે ઈ હાલ.
ખાધું નથી?
ના, નથી ખાવું.
નથી ખાધું. ખાવું છે?
ખાવું છે પણ.
લડાવે. ઓય રૂકો, સ્માઈલ કર.
એક એક વાર એક વાર હું લઈ જાઉં, હું લઈ જાઉં. ફોનની લાઈટ રાખવાની, ફોનની લાઈટ.
એવું કરું નથી આવતી ના, હું નહીં આવું.
એક વાર ખાલી જોવાનું છે આપણે, ખાલી જોવાનું છે, ખાલી જોવાનું છે,
નહીં, મને વાંધો, હું નહીં આવું, હું નહીં આવું.
પણ ખાલી જો. પણ ખોટી છે આમ જો, ખોટી છે આમ જો. ખોટી ખોટી કરું નથી. So hey guys, welcome back to my new vlog. તો અત્યારે અમે જઈએ છીએ એક નવો મસ્ત વિડીયો બનાવવા સ્વિગીનો. સ્વિગીમાં જઈએ છીએ ફૂડ ડિલિવર કરવા, ઓર્ડર ડિલિવર કરવા. કોકનો ઓર્ડર હોય એ આપણે ફૂડ લઈ અને દેવા જવાનું. એવો હું અને સાથે મારી સાથે છે મિસ કાજુ. આપણે કઈ બાજુ જવાનું છે?
ત્રેવીસ ટકા ચાર્જિંગ થઈ ગયું છે.
કેટલું છે?
ત્રેસઠ ત્રેસઠ છે, ત્રેવીસ ટકા.
તો ઠીક. હો હો, બરોબર બરોબર, રેડી રેડી. તો ચલો જવું છે ને. આપણો સ્વિગી સ્વિગીનો બેગ
સાયલેન્ટ છે ફોન તમારો. લેવાનું છે, ઉપર છે.
લેવો છે?
જોઈશે? કે દિવસનો ઓર્ડર નથી કર્યો, ખોટો માણસ તો કોક માટે લઈ લેવાનો.
એક કોક પાંચ લઈ લેવાનું હોય. તો ચલો હવે અહીંથી આપણે જઈએ કા. તો મિત્રો આપણે આવી ગયા છીએ આપણે ઝોનમાં. આનો ઝોન હોય ને ત્યાં જવું પડે. તો આપણે હીરાબાગ ઝોન છે, અને ઝોનમાં આવી ગયા. હવે આને એપ્લિકેશન આપું છું. આ એપ્લિકેશન આવે ને આ એપ્લિકેશન ખોલવાનું છે. આવી ગયું છે સ્વિગીનું એપ્લિકેશન. તો આમ જો, પછી આ ઓફલાઈન છે, અહીંથી થઈ ગયું. શિફ્ટ બુકિંગ કરવાનું કે શિફ્ટ બુકિંગ કરી નાખીએ. અત્યારની આપણે કઈ છે સાતથી અગિયારની, બરોબર. આમાં આ ઓર્ડર છે, આ કઈ છે આઠથી દસ, દસ વાગ્યામાં ડબલ આવે છે. આ રાખો, આ રાખો, આ રાખી કા આને કરી નાખી book. Okay, go to online. Start selfie. Selfie માંગે છે તો સેલ્ફી પાડવી જશે પહેલાં તો. હું પાડી લઉં સેલ્ફી.
આઈ હું આવું છું.
પાડી લીધી સેલ્ફી, અપલોડ. હાલો ઓકે, આ ઓનલાઈન થઈ ગયું છે. રેડી, અહીં ઓનલાઈન ઓનલાઈન બતાવે છે. તો ઓર્ડર પડશે ને એટલે આગળ હમણાં બતાવશે. તો પેલો ઓર્ડર આપણે આવી ગયો છે, જોઈ છે એનો છપ્પન રૂપિયાનો છે. શું ખાવું છે મારે?
રોટલી શાક લઈને ખાક બધા જે તને મળે ઈ હાલ.
ખાધું નથી?
ના, નથી ખાવું.
નથી ખાધું. ખાવું છે?
ખાવું છે પણ આમાં મારા લોટલા મળે ને બાજરાના, અહીંયા લોજે લઈને ખાઈ લઈશું. આટલામાં છે.
ખાવું હોય તો ખાયા, ખાવાનું લઈ જાય એટલે
આ નહીં ખાવું ભાઈ, રોટલી શાક લઈને ખાવું છે.
તમે ક્યાં જાવ છો?
અને હજી આમ હાલતા થાય સહી છે અમારે.
રહ્યો છો ક્યાં?
ફૂલ પાવડી માંગવાનો આપણો તો ખાવાનું તને મળે તો આય.
પૈસા નહીં, પૈસા નહીં. લોજમાંથી અહીંથી લઈ આવ્યો તો કહેતા હોય તો
હા, તો બાજરાના રોટલા ત્રણ લાવી તો ક્યાં મળે છે આટલામાં સર લોટ?
રોટલા નહીં, રોટલી ને એવું હોય છે.
રોટલો બાજરાનો રોટલો ખવાય છે તો મારી લોજ પર અહીંથી બાજરાનો રોટલો, આ આ હીરાબાગ રોટલો, એના ભાગમાં લોજ છે, બાજરાનો રોટલો મળે તો લાવ.
રોટલો તો ક્યાં લેવા જવો? લઈ આવજો. કઈ નહીં, હાલો ને. તમે એટલામાં છો ને?
લેતા આવીએ હમણાં.
તો આપણે પહોંચી ગયા છીએ પાર્સલ લેવા. હવે પાર્સલમાં તો લેવાનો છે, શાક લેવાનું છે, બસ. એ બિચારા એમ કહેતા હતા ક્યારના બધા પાસે કહેતા હતા કે ભાઈ ભૂખ લાગી છે, કોઈક ખવડાવો ખવડાવો. તો મેં કીધું હાલો ને, આપણે અમે જતા હતા ઓર્ડરમાં તો ખવડાવી દઈએ. એટલે અત્યારે લઈ લીધું છે પાર્સલ. પાર્સલ આવી ગયું છે. અહીંયા રહ્યા આ લોકો, અહીંયા જ છે.
જો કાકા તમારો રોટલા.
અરે રોટલા મળી ગયા ને શાકે આવી ગયું ને બધું તમારું. ઓકે, હવે જમી લો. આ ઓર્ડર છે, આને કરવાનો એક્સેપ્ટ. હા, એ કર્યો એક્સેપ્ટ. આ છે લક્ષ્મી ફૂડ નો ઓર્ડર. તો આપણે લક્ષ્મી ફૂડ આવે છે ઓલી સાઈડ, એટલે આપણે જવું જોઈએ ત્યાં. એટલે અહીંથી કઈ
ચલો
ચલો
રિટર્ન લેવાનું છે.
શું છે? ગળાવે કેટલાનું છે? દસ રૂપિયાનું. દસ રૂપિયાનું એક. ઓય ઓય, રૂકો, સ્માઈલ કર.
રેડી?
હા.
તો આપણો ઓર્ડર થઈ ગયો છે ડિલિવર્ડ. હવે અહીંથી which is customer location. Okay, delivered complete. Yes. Hello, આપણો ઓર્ડર ડિલિવર થઈ ગયો છે. પચીસ રૂપિયા મળી ગયા છે આપણને.
હમ બહુ સરસ.
કેવી ખુશી થાય છે? હાલો, નેક્સ્ટ ઓર્ડર કરી. તો આપણે ઓર્ડર ને બોર્ડર ને બધું કરીને આવી ગયા છીએ ઘેરે. હવે બેઠા છીએ કામે, ઘડીક કામ કરી લઈએ. જો ના, જો અમારું ડોરેમોન, જો જામ જતો જતો, લે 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 લે, જ જ જ જ. થાકી ગયો છે કા? થાકી ગયો ને? તો મિત્રો, આપણે આ વ્લોગને આ એન્ડ કરી. વ્લોગ પસંદ આવ્યો હોય તો make sure to the like and subscribe button. Bye, tata.
એમ કરો, હું પપ્પાને કહી દેવું.
માથે નહીં નાખું કઈ. આ આ ખાનામાં જો હું પડ્યું છે જૈન એ ક્યાં ગઈ?
મારે જોવી નથી.
અહીંયા રહી ચલી, બતાતી નથી. ચલો, tata, bye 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 કહીજો. હાલો.